ઓમ નમો નારાયણ જય શ્રી કૃષ્ણ મિત્રો ચેનલમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો નારાયણ કવચ અત્યંત પાવન અને શક્તિશાળી સ્ત્રોત છે જે શ્રીમદ ભાગવત મહાપુરાણના છઠ્ઠા સ્કંદના આઠમા અધ્યાયમાં આવેલું છે આ નારાયણ કવચનું પઠન આપની અંદર દૈવી શક્તિઓને જગાડે છે અને બધી બાજુઓથી રક્ષણ આપે છે કવચ પાઠ કરતા પહેલા ભગવાન વિષ્ણુ નારાયણ શ્રી હરિ તેમજ સર્વ દેવોને વિશ્વ શાંતિ અને આત્મશુદ્ધિ માટે પ્રાર્થના કરવી શ્રેયસ્કર ગણાય છે તો આપણે આપણા પરિવાર માટે તેમજ વિશ્વના કલ્યાણ માટે શ્રી હરિને પ્રાર્થના કરીશું આપણે સંપૂર્ણ નારાયણ કવચનો પાઠ પછી જ કરીશું પ્રાર્થના હે પરમ નારાયણ અનંત અનાદિ વાસુદેવ હે જગતના ત્રાતા ધર્મના રક્ષક આજે હું આપની શરણ આવી ભય મુક્તિ શાંતિ અને શુદ્ધિ માટે હું મારા મન વાણી અને કર્મથી આરાધના કરું છું હે દયાના સાગર અમારી ભૂલચૂકને માફ કરી અમારું રક્ષણ કરો આજનો નારાયણ કવચનો પાઠ કેવળ માળા માટે નહીં પણ સંસારના સર્વ જીવોના કલ્યાણ શાંતિ અને પરમ શ્રેય માટે હું કરું છું હે હરિ મારા આંતરિક અને બાહ્ય દુઃખોને નાશ કરો મને સતપથ પર ચલાવો અને મારું મન હંમેશા આપના ચરણોમાં અડગ રહે એવી કૃપા કરો ઓમ નમો નારાયણ ઓમ વિશ્વ શાંતિ હે તો મિત્રો આપણે નારાયણ કવચનો આ પાઠ સંપૂર્ણ સાંભળીશું તો જ એમાં કહેવામાં આવેલું ફળકથન આપણે પ્રાપ્ત કરી શકીશું તો મિત્રો આપણે નારાયણ કવચનો પાઠ સાંભળતા પહેલાં કોમેન્ટની અંદર જય શ્રી કૃષ્ણ લખીશું અને ત્યાર પછી આપણે સંપૂર્ણ નારાયણ કવચનું પાઠ કરીશું અને સાંભળીશું અને સાંભળ્યા પછી પણ આપણા જે પણ મિત્રો હોય એમને પણ જરૂરથી શેર કરીશું તો ચાલો આપણે શરૂ કરીએ નારાયણ કવચનો પાઠ શ્રીમદ ભાગવતના છઠ્ઠા સ્કંદના આઠમા અધ્યાયમાં શ્રી નારાયણ કવચ વસ્તા ઋષિના પુત્ર વિશ્વરૂપ ઇન્દ્રને કહે છે વિશ્વરૂપ કહે છે કે જ્યારે ભયનો સમય પાસે આવ્યો હોય ત્યારે મનુષ્ય હાથ પગ ધોઈ આચમન કરી ઉત્તર દિશા તરફ મુખ રાખી નારાયણ કવચનો પાઠ કરવો જોઈએ જ્યારે ભય આવે ત્યારે શ્રી નારાયણરૂપ નામનું બખ્તર ધારણ કરવું જોઈએ તો મિત્રો આ પ્રમાણે છે નારાયણ કવચનો પાઠ ગરુડની પીઠ પર ચરણ કમર ધારણ કરનારા આઠ સિદ્ધિઓવાળા આઠ બાહુઓવાળા અને તે આઠ બાહુઓ વિશે શંખ ચક્ર ઢાલ ગદા બાણ ધનુષ તથા પાસને ધારણ કરનારા શ્રી હરિ મારી સર્વ પ્રકારે રક્ષા કરો જળમાં મત્સ્ય અવતારધારી ભગવાન જલતંતુઓથી તથા વરુણના પાસથી મારી રક્ષા કરો માયાથી પટુક બનેલા વામનજી સ્થળમાં મારી રક્ષા કરો શ્રી વિશ્વરૂપ ત્રિવિક્રમ ભગવાન આકાશમાં મારી રક્ષા કરો જેના અઠાશ્યથી થી દિશાઓ ગાજી ઉઠી હતી અને ગર્ભિણીઓના ગર્ભ પડી ગયા હતા તેવા નૃસિંહ ભગવાન દુર્ગ વન અને યુદ્ધ ભૂમિમાં મારી રક્ષા કરો પોતાની પાતાળમાંથી પૃથ્વીનો ઉદ્ધાર કરનારા ભગવાન વરાહ માર્ગમાં રક્ષા કરો પરશુરામ ભગવાન પર્વતોના શિખરોમાં મારી રક્ષા કરો અને ભરતના મોટા ભાઈ રામ ભગવાન તથા લક્ષ્મણ પ્રવાસમાં અમારી રક્ષા કરો ઉગ્ર ધર્મ અને પ્રમાદથી નારાયણ ભગવાન મારી રક્ષા કરો નિંદાથી નર ભગવાનને યોગ ભ્રષ્ટ થતા યોગેશ્વર દત્તાત્રેય ભગવાન મારી રક્ષા કરો ત્રણેય ગુણોના સ્વામી ભગવાન કપિલ કર્મ બંધનથી મારી રક્ષા કરો સંત કુમાર ભગવાન કામદેવથી મારી રક્ષા કરો હયગ્રીહ ભગવાન રસ્તામાંથી જતા અને દેવોને પ્રણામ ન કરવા રૂપી અપરાધમાંથી મારી રક્ષા કરો હે દેવર્ષિ શ્રેષ્ઠ મુનિ નારદ ભગવાન ભગવાનની પૂજામાં જે કોઈ વિઘ્ન નડે તેનાથી મારી રક્ષા કરો અને કુર્મ અવતાર શ્રી હરિ સર્વ પ્રકારના નરકમાંથી મારી રક્ષા કરો અયોગ્ય ખોરાકથી ભગવાન ધન્વંતરી મારી રક્ષા કરો જીતેન્દ્રિય ભગવાન ઋષભદેવ કામ ક્રોધ આદિના ભયમાંથી મારી રક્ષા કરો યજ્ઞ અવતાર તારી ભગવાન થી મારી રક્ષા કરો બલભદ્ર ભગવાન મનુષ્ય તરફથી થનારા ઉપદ્રવોમાંથી મારી રક્ષા કરો અને ક્રોધાવેશ સર્પ થી શેષ ભગવાન મારી રક્ષા કરો ભગવાન વેદ વ્યાસ અજ્ઞાન થી મારી રક્ષા કરો અને આ પાખંડીઓના ટોળામાંથી ભગવાન બુદ્ધ મારી રક્ષા કરો ધર્મની રક્ષા કરવા માટે અવતાર લેનાર ભગવાન કલ્કી કાળના રૂપ એટલે કે આ પ્રભાતમાં ગદાથી મારી રક્ષા કરો હે વેણુધર ભગવાન ગોવિંદ આ સંકટ કાળમાં મારી રક્ષા કરો ઉદાત શક્તિ નારાયણ ભગવાન પ્રાહન કાળમાં મારી રક્ષા કરો અને ચક્રધારી ભગવાન વિષ્ણુ મધ્યાન કાળમાં મારી રક્ષા કરો મારનાર ઉગ્ર ભગવાન વિષ્ણુ ત્રીજા મારી રક્ષા કરો બ્રહ્મા વિષ્ણુ અને રુદ્ર એ ત્રણ મૂર્તિ વાળા ભગવાન માધવ સાય કાળમાં મારી રક્ષા કરો ઇન્દ્રિયોના સ્વામી ઋષિકેશ ભગવાન પ્રદોષ કાળમાં મારી રક્ષા કરો પદ્મનાભ ભગવાન કેવળ એક અર્ધ રાત થી પહેલાના કાળમાં અને અર્ધ રાતે મારી રક્ષા કરો શ્રી વત્સ સિંહધારી ભગવાન એવા ઈશ શ્રી વિષ્ણુ પાછલી રાતે મારી રક્ષા કરો તલવારધારી ભગવાન જનાર્દન મળ સકામાં મારી રક્ષા કરો દામોદર ભગવાન સંપૂર્ણ સંધ્યાઓમાં મારી રક્ષા કરો કાળમૂર્તિ ભગવાન વિશ્વેશ્વર સૂર્યોદય પહેલાના કાળમાં મારી રક્ષા કરો હે પ્રલય સમયના અગ્નિ જેવી તીક્ષ્ણ ધાર વાળા ચક્ર વાયુવાળા અગ્નિથી જેમ સૂકું ઘાસ બળીને ભસ્મ થાય તેમ મારી શત્રુ સેનાને ભસ્મ કર હે વ્રજના જેવા તીક્ષ્ણ સ્પર્શ વાળા તણખાઓથી ભરેલી ગદા તમે તમે પ્રિય છો યક્ષ રાક્ષસ ભૂત તથા ભૂકો કરી નાખો તથા શત્રુઓના ચૂરે ચૂરા કરી નાખો હે પંચજન્ય શંખરાજ શ્રી કૃષ્ણ ભગવાન તમને ફૂંકીને ભયંકર શબ્દ કરે છે અને તેનાથી શત્રુઓના હૃદય કંપે છે હે પંચજન્ય શંખરાજ તમે રાક્ષસો પ્રમથો પ્રેતગણ મા વાળી તલવાર તમે ભગવાનના હસ્ત દ્વારા પ્રેરાઈને મારા શત્રુઓના સૈન્યને કાપી નાખો હે સેંકડો ચંદ્ર જેવા મંડળ સમાન ઢાલ તમે શત્રુઓની આંખોને ઢાંકી દો તથા પાપી નજરવાળાઓની પાપ દ્રષ્ટિ હરી લો અમને ગ્રહોથી કેતુઓથી મનુષ્યોથી સર્પોથી આ ડાઢવાળા પ્રાણીઓથી તથા પાપોથી જે ભય થાય છે તે સૌ તથા જેવો અમારા સુખમાં વિઘ્ન કરનાર છે તે સર્વે ભયો ભગવાનના નામ રૂપ અસ્ત્ર કીર્તન થી જ તુર્ત જ નાશ પામો. વૈદિક સ્ત્રોતો થી સ્તુતિ કરાયેલા વેદમય તથા સમર્થ ગરુડ ભગવાન સર્વ સંકટો માં મારી રક્ષા કરો તથા વિશ્વસેન ભગવાન પણ પોતાના નામો લેવા વડે સર્વ સંકટો માંથી મારી રક્ષા કરો શ્રી હરિ ના નામ રૂપ વાહન અને આયુધો સર્વ દુખોમાંથી અમારી રક્ષા કરો ભગવાનના મુખ્ય પાર્ષદો અમારી બુદ્ધિ રક્ષા કરો જગત છે સ્વરૂપ છે આ સત્યથી મારા સર્વ ઉપદ્રવો નાશ પામો અભેદ દ્રષ્ટિવાળા મનુષ્યોને ભગવાન પોતે ભેદ જોવામાં આવે છે તો પણ તે પોતાની માયાથી આભૂષણો આયુધો તથા ચિહ્ન નામની શક્તિઓને ધારણ કરે છે તે સત્ય પ્રમાણ વડે જ સર્વજ્ઞ તથા સર્વ વ્યાપક ભગવાન શ્રીહરિ સર્વ પ્રકારના રૂપો વડે સર્વદા અમારી રક્ષા કરો શ્રી નૃસિંહ નામના ઉચ્ચારણથી જ જળ વાયુ અગ્નિ આદિનો પ્રભાવ પોતાના તેજથી દૂર કર્યો છે એવા લોકના ભયને દૂર કરનાર ભગવાન ઋષિ સર્વત્ર ચારો તરફ મારી અને મારા પરિવારની રક્ષા કરો મિત્રો જો આપણે આ નારાયણ કવચ નિત્ય કરીએ છીએ તો શું ફળ કથન મળે એની જો વાત કરીએ તો વિશ્વરૂપ કહે છે કે હે ઇન્દ્ર આ નારાયણ કવચ તમારી આગળ કહ્યું જે ધારણ કરવાથી તમે શ્રમ વિના અસુરોના અધિપતિઓને જીતશો આ નારાયણ કવચનો પાઠ કરનાર મનુષ્ય નેત્રથી જેના તરફ જુએ તથા પગ વડે જેને જેને અડકે તે તુરત જ બધા જ ભયોમાંથી છૂટે છે આ કવચ ભણનાર પુરુષને કોઈ દિવસ રાજાઓ તરફથી ચોર તરફથી ગ્રહો થકી વ્યાઘ્ર આદિ તરફથી તથા બીજા કોઈ તરફથી કોઈ પણ પ્રકારનો ભય રહેતો નથી અને એ અભય થઈ નિર્ભય થઈને આ પૃથ્વી પર ફરે છે તો મિત્રો આ હતું નારાયણ કવચ ભગવાન સર્વનું રક્ષણ કરે એવી જ મારી પ્રાર્થના મિત્રો તમે ચેનલ પર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટની અંદર જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં જય શ્રી કૃષ્ણ